નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ એક રત્ન કલાકારને મળવા બોલાવી તેની પાસેથી રોકડ, મોબાઈલ અને બાઇક લૂંટી લીધા હતા. આરોપીઓએ ચપ્પુની અણીએ યુવાનના ખાતામાંથી પાંચ હજાર પણ ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ ગંભીર ગુના અંગે વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે આરોપીઓ અર્શિત સાખંટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક યુવકની શોધખોળ હાથ ધરી છે. યુવકનો ગે ડેટિંગ એપ પર સંપર્ક કરી મળવા બોલાવ્યો. મળતી માહિતી પ્રમાણે સુરતમાં કતારગામમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય રત્ન કલાકાર ગે એપ મારફતે અજાણ્યાનો સંપર્કમાં આવ્યો હતો. ગત તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રાત્રે આશરે સાડા આઠથી સાડા નવ વચ્ચે આરોપીઓએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે આરોપીઓ તેની ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસે પચાસ હજાર માંગ્યા હતા. આરોપીઓ ફોન, રોકડ અને બાઇક લઈ ફરાર થઈ ગયા હતા. પૈસા ન આપતા તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી હતી અને તેને માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા પાંચ હજાર ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં તેનો આઠ હજારનો મોબાઈલ અને એંસી હજાર કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી લીધી હતી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારા ફોન અને બાઇક પાછું લઈ જજે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીને ઝડપી લીધા છે. આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવકો સામે ગુનો નોંધ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અર્ષિત નાઝાભાઈ સાંખટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ ચાલી રહી છે. ઝડપાયેલા બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. દીપેન સામે હત્યાનો ગુનો પણ નોંધાયેલો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.